બગોદરા બાવળા હાઈવે પર અકસ્માત થતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બગોદરા તારાપુર ચોકડી પાસે ટ્રક સામે ટ્રક અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક તારાપુર સાઈડથી પૂર ઝડપે આવી રહ્યો હતો અને અમદાવાદ તરફ જતા ટ્રકને બગોદરા અરણેજ ચોકડી પર ઝડપે આવેલા ટ્રક બીજા ટ્રક પાછળ ધક્કાભેર અથડાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા તેમજ બનાવને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. બગોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.